તો કોંગ્રેસના પૂર્વ એમએલએ શિવાભાઈ ભુરિયાએ ભાજપના વખાણ કર્યા છે. દિયોદર સહિતના વિસ્તારોની અંદર વિકાસ કાર્યો થયાનો શિવા ભુરિયાએ દાવો કર્યો. શિવા ભુરિયા અને શંકર ચૌધરી આજે એક મંચ પર હતા. શિવા ભુરિયાએ શંકર ચૌધરીના વખાણ કરતા ચર્ચાઓએ જોર પકડ્યું છે. કોંગ્રેસના પૂર્વ એમએલએ શિવા ભુરિયાએ ભાજપના નેતાઓના વખાણ કર્યા, ભાજપના કામના વખાણ કર્યા. દિયોદર સહિતના વિસ્તારોની અંદર વિકાસ કાર્યો થયાનો શિવા ભુરિયાએ દાવો કર્યો. શિવા ભુરિયા અને શંકર ચૌધરી આજે એક મંચ પર હતા ત્યારે શિવા ભુરિયાએ શંકર ચૌધરીના વખાણ કરતા ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો જે રીતે શંકર ચૌધરી અને શિવા ભુરિયા આજે એક મંચ પર જોવા મળ્યા, શિવા ભુરિયાએ ભાજપના નેતાઓ અને કામના વખાણ કર્યા.
અને એમણે આપણને સસ્તા ભાવે જમી આલી, એમનો પણ ખૂબ આભાર માન્યા કે આપણને સસ્તા ભાવે જમી આલી એટલે આપણે અહીંયા માર્કેટ લાવી છે. એમને પણ જે જે વ્યક્તિ મદદ કરી છે એમનો કોઈ દાડો નેગેટિવ વિચાર ના રાખો, ભલે એમને પૈસા પણ ખૂબ સસ્તા ભાવે આલી છે. અને એને કારણે અત્યારે હાલ દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે. અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો એટલે એનો એને પછી કોઈ ચોટલી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો બરો. ખૂબ ખૂબ તમારો આભાર. એટલો કે મારી મારો જય હિન્દ, જય ભારત.